નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે શિક્ષણની. શિક્ષણમાં આપણે અનેક વખત ચર્ચાઓ કરી છે. શિક્ષણમાં માફિયાગીરીની પણ અનેક વખત ચર્ચાઓ આવી છે. ફી વધારાને લઈને સ્કૂલોમાં તો આપણે ચર્ચાઓ ઘણી બધી કરી છે, પરંતુ આજે આપણે વાત કરવાની છે છેલ્લા ઘણા સમયથી જે એક મુદ્દો કે જે ચર્ચામાં રહ્યો છે, તે મુદ્દો અત્યારે એક જ મુદ્દો કે જે એમબીબીએસમાં જે ફી વધારી છે જીએમઈઆરએસની 13 કોલેજો અને જ્યાં જે ફી વધારો કરવામાં આવ્યો છે 67થી 88% જેટલો જે ફી વધારો કરવામાં આવ્યો છે અને તેને જ લઈને જે પ્રકારે વિરોધનો વંટોળ સતત જોવા મળતો હતો. એનએસયુઆઈ હોય, એબીવીપી હોય, તમામ લોકોએ જે પ્રકારે અલગ અલગ જે કોલેજોમાં જઈને ડીનને આવેદનપત્રો આપ્યા છે, વિરોધ ઘણો બધો જોવા મળ્યો. વિદ્યાર્થીઓનો પણ વિરોધ આ મુદ્દે વધુને વધુ સામે આવ્યો હતો. અલગ અલગ જગ્યાએ આવેદનપત્રો આપવામાં આવ્યા હતા, સરકારને રજૂઆતો કરવામાં આવી હતી અને વિરોધ શમવાનું નામ નહોતો લઈ રહ્યો. ત્યારે ખાસ કરીને આપણે વાત કરીએ, ગઈકાલે આરોગ્ય મંત્રી અને સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવી અને તેમાં પણ આ અંગે જે પ્રકારે વાત કરવામાં આવી અને એક રીતે જોવા જઈએ તો જે શસ્ત્ર હતું, વિરોધનું શસ્ત્ર કે જે કારગર નીવડ્યું છે અને હવે ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે ફરી એક વખત એક નવો પરિપત્ર કે જે જાહેર કરવામાં આવશે, નવી ફી સાથે ફેર વિચારણા કરવામાં આવશે, ફી શા માટે વધારવામાં આવી છે તે તમામ બાબતો ને દર્શાવીને એક નવો પરિપત્ર રજૂ કરવામાં આવશે. ત્યારે એક પ્રકારે ફેર વિચારણા કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. અને પહેલાં વાત કરીએ, ગયા વર્ષે પણ જે ફી વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ જે પ્રકારે વિરોધ સામે આવ્યો હતો અને તે નિર્ણય પાછો ઠેલવામાં આવ્યો હતો અને તે જ પરિપત્ર આ વખતે ફરી વખત એ જ જે વધારો કરી દેવામાં આવ્યો છે. જે સરકારી કોટાની વાત કરીએ તો 3.30 લાખથી 5.5 લાખ જે ફી વધારો કરવામાં આવ્યો. આ સિવાય જે અન્ય જે ફી 9 લાખ હતી તેની 17 લાખ કરવામાં આવી છે. અને જે એનઆરઆઈ કોટાની આપણે વાત કરીએ તો તેમાં પણ જે ખાસ 22,000 યુએસ ડોલરથી વધારીને 25,000 યુએસ ડોલર કરવામાં આવી છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે, ઘણા બધા લોકોએ સવાલ ઉઠાવ્યો કે હવે ગરીબ જે મધ્યમ વર્ગ છે તે ક્યાંથી જે ડૉક્ટર બનશે? જો સપનું જોતા હોય તો મા બાપ શું કરે? આટલો બધો ફી વધારો જ્યારે ઝીંકવામાં આવ્યો છે, આપણે વાત કરીએ તો સરકાર દ્વારા પણ સતત ગયા વર્ષે પણ 843 કરોડ જે આ કોલેજોને પણ ફાળવવામાં આવ્યા હતા, ત્યારે શા માટે આ વધારો આટલો બધો કરવામાં આવ્યો છે તેને જ લઈને વિરોધ સામે આવી રહ્યો છે અને એ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે. ખાસ કરીને આજે ચર્ચા કરવાના છીએ તેમાં આપણે વાત કરીએ તો ડૉક્ટર કમલેશ રાજગોર આપણી સાથે જોડાયા છે, ભાજપના નેતા છે. ત્યારબાદ ડૉક્ટર કનુભાઈ પટેલ છે, પ્રમુખ છે Gujarat રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળ, ઓર્થોપેડિક સર્જન પણ છે. સાથે જ ઝલક વઘાસિયા છે, વિદ્યાર્થી આપણી સાથે જોડાયા છે, જેમને હવે ડૉક્ટર બનવું છે, એમબીબીએસમાં એડમિશન લેવાનું છે, તે વિદ્યાર્થી પણ આપણી સાથે જોડાયા છે. તો સૌથી પહેલાં ઝલક, આપનાથી જ શરૂઆત કરીએ. જે પ્રકારે હમણાં જ આપણે એક્ઝામ આપી છે 2024માં આ જ વર્ષે અને હવે એમબીબીએસ બનવાનું, એમબીબીએસમાં તમારે એડમિશન લેવાનું છે અને પહેલાં ફી વધારો ઝીકવામાં આવ્યો છે. ઘરે માતા પિતા તરફથી શું પ્રતિક્રિયા મળી, આપે શું વિચાર્યું જ્યારે આટલો બધો ફી વધારો એકસાથે કરવામાં આવ્યો ત્યારે?
યસ સર, થોડુંક મને પણ ખોટું લાગ્યું, કારણ કે આ મારી ત્રીજી ટ્રાય હતી અને મેં ત્રીજી ટ્રાયમાં 605 મારો સ્કોર છે અને ડાયરેક્ટ જ 2.3.30 ડાયરેક્ટ 5.5 લાખ કરી દેવામાં આવે તો આ એક સામાન્ય મધ્યમ વર્ગનો માણસ કે આટલી બધી ફી ક્યાંથી લાવે? અને બધા જ ચિંતિત થઈ રહ્યા છે હાલમાં તો.
પણ મિત્રો હશે, તેમના સાથે પણ વાતચીત થઈ હશે, આપના માતા પિતાએ શું કહ્યું છે આ મામલે?
યસ, બધાનો તો અત્યારે એવો જ રહ્યું છે કે આ ફી વધારો છે એ પાછો ખેંચવો જોઈએ, નહીતર તો એક સામાન્ય મધ્યમ વર્ગનો આદમી માણસ છે કે જે કઈ રીતે આ એમબીબીએસ જેણે કે ગવર્મેન્ટ કોટામાં એટલે કે સરકારી કોલેજમાં નથી મળી શકતું, તે જીએમએસ માંથી કઈ રીતે એમબીબીએસમાં કમ્પ્લીટ કરી શકે, એની માટે તો ખૂબ જ અઘરું થઈ જાય. હવે એક્ઝામ્પલ તરીકે ફી વધારીને 5.5 લાખ કરી નાખી છે, એને ઓમ આખું એમબીબીએસ જોવા જઈએ તો એની કરતા તો આપણે વિદેશમાં સસ્તું પડે, તો બધા વિદ્યાર્થીઓ વિદેશ જતા રહે છે, તો આપણા ભારતમાં જ કંઈ નહીં રહે.
જી કનુભાઈ, આપે પણ જે પ્રકારે સતત જ્યારથી ફી વધારો કરવામાં આવ્યો છે તે હોય, નીટની પરીક્ષાનો વિવાદ હોય, વિદ્યાર્થીઓ સાથે આપ સતત રહ્યા છો અને આ મુદ્દો જ્યારથી ઉઠ્યો છે આપે પણ આવેદનપત્ર આપીને રજૂઆતો કરી છે, વિદ્યાર્થીઓ સાથે રહીને તેમને જે વાલી મંડળ અને વિદ્યાર્થી મંડળ સાથે સંકળાયેલા છો, શું ફરક પડી રહ્યો છે વાલીઓને, ખાસ કરીને જ્યારથી આ જે ફી વધારો કરવામાં આવ્યો ત્યારથી લઈને અત્યાર સુધી? ગઈકાલે ઋષિકેશ પટેલે તો કહ્યું કે હવે ફેરવિચારણા કરવામાં આવશે, ફરી એક વખત નવો પરિપત્ર જાહેર કરવામાં આવશે, એટલે કે આટલા સમયની લડત ક્યાંક ને ક્યાંક કારગત નીવડી છે તેવું કહી શકાય?
100% કારગત નીવડી છે. જે એમણે જાહેરાત કરી, જ્યારે અમે માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને રૂબરૂ મળવા ગયેલા, એ વખતે પણ અમને ઓફર આપેલી. શું આપેલી હું વિસ્તૃત વાત કરું છું, પરંતુ આપણે આને જુદી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ કે કોઈ પણ રાજ્યની સરકાર હોય કે કોઈ પણ દેશની સરકાર હોય, સૌથી એની કેટલીક મૂળભૂત ફરજો છે. શિક્ષણ પૂરું પાડવું એની ફરજ છે અને આરોગ્ય પૂરું પાડવું એની ફરજો છે. એટલે જે તે સરકારની આ ફરજમાં આવે છે. જ્યારે મેડિકલ શિક્ષણની વાત કરીએ છીએ ત્યારે એમાં બંને આવી જાય છે, શિક્ષણ પણ આવી જાય છે અને આરોગ્ય પણ આવી જાય છે. સામા પક્ષે પ્રજાને આ મેળવવાનો અધિકાર છે, શિક્ષણ મેળવવાનો અને આરોગ્ય મેળવવાનો. હવે જ્યાં સુધી તબીબી વ્યવસાય છે એ સેવા સાથે સંકળાયેલો છે. સામાન્ય ભાવ કોઈ પણ ધોરણ 12 પાસ કરીને ડોક્ટરમાં જાય છે, આપણે વિદ્યાર્થીને પૂછતા હોય છે કે બેટા તે કેમ એડમિશન લીધું, તો પહેલો સ્વાભાવિક એનો જવાબ એવો હોય છે કે હું સમાજની સેવા કરવા માંગુ છું. હવે વિચારી લો શું ફરક પડે છે કે હવે એને 3,30,000, એની 5,50,000, એટલે કે 66%નો વધારો સીધો 2,20,000, એટલે કે 5 વર્ષ, આપણે વાર્ષિક વાત કરીએ છીએ, 5 વર્ષ 11થી 2 લાખ.
અને આ પણ જે આપણે વાત કરી રહ્યા છીએ ફક્ત મૂળ ટ્યુશન ફીની વાત કરી રહ્યા છીએ, એ સિવાયના હોસ્ટેલ ખર્ચા, પુસ્તકોના ખર્ચા, અન્ય ખર્ચા તો આખા ઉભા ને ઉભા છે. ફર્સ્ટ યરમાં બોન્ડ સેટ લાવવાનું હોય છે. અને એમક્યુ કોટાની અંદર એમક્યુ કોટામાં 9,07,000 થી સીધો 17 લાખ કર્યો છે, એટલે લગભગ 88%, એટલે કે લગભગ ઓલમોસ્ટ ડબલ કર્યો છે. હવે સમજી લો, 9 લાખના બદલે આપણે 17 લાખે જઈએ છીએ, એટલે વાર્ષિક 8 લાખ, યાની કે પૂરો અભ્યાસક્રમના અંતે 45 લાખ જેટલો ફરક પડે છે અને આખો અભ્યાસક્રમ લગભગ 90 લાખમાં પહોંચે છે. એટલે સ્વાભાવિક છે કે જ્યારે ડોક્ટર આટલો ખર્ચો કરીને બહાર પડશે ત્યારે શું એના મન, મગજ, દિલો, દિમાગ પર સેવાનો કે ભાવ રહેશે? અને બીજી વસ્તુ કે આ આપણે વાત ફક્ત એમબીબીએસ પૂરતી જ કરી રહ્યા છીએ, એના પછી તો પોસ્ટ ગ્રેજ્યુએશન, અને તો હું તો એક સ્ટેપ આગળ વધીને કહું છું કે અત્યારે પોસ્ટ ગ્રેજ્યુએશનનો પણ જમાનો નથી, સુપર સ્પેશિયાલિટીની જરૂર છે. એટલે આપણે મૂળ વાત પર પાછા આવતા જે તે સરકારની ફરજ છે એક વાત, પછી બીજું અને GMERS, Gujarat Medical Education and Research Society, આનું શા માટે નિર્માણ કરવામાં આવેલું? ડાયરેક્ટ સરકારનો હસ્તક્ષેપ ન હોય અને એક ઓટોનોમસ બોડી હોય, એક સ્વતંત્ર સ્વાયત્ત સંસ્થા હોય, એ રીતે 2010ની અંદર નિર્માણ કરવામાં આવેલું. ને તે વખતે વીએસ મેડિકલ કોલેજના ડીન ઓર્થોપેડિક સર્જન છે ડોક્ટર પંકજભાઈ પટેલ, એના ચેરમેન બનાવેલા અને મોટાભાગના ડોક્ટરોને કમિટી મેમ્બર બનાવેલા, અને સરકારનો ડાયરેક્ટ કોઈ હસ્તક્ષેપ નહોતો. જે તે જિલ્લાની હોસ્પિટલો, જિલ્લાની જગ્યાઓ અને ગ્રાન્ટ આપી અને આ ઊભી કરવામાં આવેલી, પરંતુ ધીમે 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 સંપૂર્ણપણે સરકાર હસ્તક થઈ ગઈ છે. હવે આપણે ફી બાબતે વાત કરીએ.
વધારો કરવામાં આવ્યો હતો અને વિરોધ બાદ પાછો ઠેલવામાં આવ્યો હતો.
હાજી, જે આ વખતે જે પ્રક્રિયા થઈ રહી છે સેમ કોપી ટુ કોપી વિધાનસભા આગળ 700 થી 800 વિદ્યાર્થી વાલીઓની આ વખતે બોલાવી છે. એ રીતે જ ગઈ વખતે 2 થી 3 વખતે, આ વખતે અત્યાર સુધી 4 વખતે વિધાનસભા આગળ એલાન કરીને અમે વિદ્યાર્થી વાલીઓ ભેગા થયા છીએ. એ રીતે ગઈ સાલે પણ ભેગા થયેલા. એ રીતે હા, આ વખતે બંનેમાં થોડો ફરક છે કે ગઈ વખતે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી શ્રીએ અમને બહુ રિસ્પોન્સ નહોતો આપેલો. આ વખતે એક ઓફર આપેલી છે, અથવા બીજી સાદી ભાષામાં લોલીપોપ જેને અમે ફગાવી છે, એની આગળ વાત કરીશ. પરંતુ ગઈ વખતે જે રીતે
આવું આપણી પાસે કમલેશભાઈ, જે વાત કરવામાં આવી ગયા વર્ષે પણ આ જ પ્રકારની જે પ્રકારે વાત હતી એના એ જ પરિપત્ર કોપી ટુ કોપી આ બાજુ કહી શકાય આ વર્ષે પણ કરવામાં આવ્યો. કોલેજોને 843 કરોડ પણ ગયા વર્ષે ફાળવવામાં પણ આવ્યા છે, છતાં પણ આટલો જંગી વધારો 9 લાખના સીધા 17 લાખ. ગરીબ મધ્યમ વર્ગ જ્યારે વિચારે છે ડૉક્ટર બનવાનું, આટલી મોટી ફી, એક સાથે આટલો બધો વધારો, 2021 બાદ 3.30 કરવામાં આવ્યો, જે અત્યારનું માળખું છે તે કરવામાં આવ્યો અને ત્યારબાદ તુરંત આટલો બધો વધારો, શા માટે આ વધારો ઝીકવામાં આવ્યો છે? પડોશી રાજ્યોની આપણે વાત કરીએ ત્યાં પણ રાજસ્થાનની વાત કરીએ, એમપીની વાત કરીએ, મહારાષ્ટ્રની વાત કરીએ, આના કરતાં અડધા કરતાં પણ ઓછી ફીસ ત્યાં આગળ જોવા મળી છે. Gujarat માં આટલી વધુ કેમ?
સૌથી પહેલા તો એટલું જ કહીશ કે જીએમઈઆરએસ એ Gujarat સિવાય આ મોડલ ક્યાંય છે નહીં. જે પણ સરકારી સંસ્થાઓ રાજસ્થાનમાં છે એની સરખામણી આપણી સરકારી સંસ્થાઓમાં કરવી જોઈએ. એટલે રાજસ્થાનમાં જે સરકારી કોલેજો છે એ સરકારી કોલેજો Gujarat માં પણ છે અને Gujarat માં એ 25,000 કે જે બી ફી હોય એ ફીમાં જે એટલી સીટો છે જ, જે વર્ષોથી ચાલે છે. 2009ની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જીએમઈઆરએસ સંસ્થાની રચના કરી. મોટા ભાગે Gujarat ના વિદ્યાર્થીઓ કર્ણાટક જતા હતા, મહારાષ્ટ્ર જતા હતા, Gujarat બહાર મેડિકલનું એડમિશન લેતા હતા. આ મોટા ભાગનું એડમિશન અટકી જાય અને Gujarat નું ધન Gujarat માં જ રહે અને મોટી ફીસ આપ્યા છતાં પણ બધા ઘણા બધા પ્રોબ્લેમ હતા. એ બધા પ્રોબ્લેમો સોલ્વ કરવામાં બી વાલીઓને બહુ ચિંતા હતી. તો આ દૂર થાય એટલા માટે જીએમઈઆરએસ ની રચના કરી અને નોર્મ્સ પણ એવા બનાવ્યા કે જેથી એમસીઆઈ જે નોર્મ્સ આપણે આપે મિનિમમ સ્ટાન્ડર્ડ કોલેજ બનાવવાના એ પરિપૂર્ણ કરી શકીએ અને એ પ્રમાણે આપણે કોલેજો શરૂ કરી. એટલે જે માળખું રાજસ્થાનને સરખાવો છો, જે માળખું બીજા દેશ બીજા રાજ્યોને સરખાવો છો, એ માળખું તો આપણે ત્યાં છે. એની સરખામણી જીએમઈઆરએસ સાથે ન થાય. જીએમઈઆરએસ ઓટોનોમસ બોડી છે. છતાં પણ મને જણાવતા આનંદ થાય છે કે લોકોની ડિમાન્ડ અને ભારતીય જનતા પાર્ટી ડોક્ટર સેલ અને ભારતીય જનતા પાર્ટીના બીજા ઘણા આગેવાનોએ આદરણીય ઋષિકેશભાઈ નહીં, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને બી મળ્યા છે અને એ લોકોએ નિર્ણય કર્યો છે કે ભાઈ આ વર્ષે જે બી ફી વધારો છે એ ક્યાંક ને ક્યાંક જો વધારે હોય તો એની ફેર વિચારણા કરવી અને વાલી અને વિદ્યાર્થીઓને બોજ ન પડે એ રીતે નવું ફીનું માળખું બનાવવું. અને ટૂંક સમયમાં
કરવા કમલેશભાઈ.
હું તમને કહું છું, એ આખી વાત સમજવા જેવી છે. લોકો તમને મિસગાઈડ કરે છે અને મિસગાઈડ ના થશો. હું એ જ કહું છું, કનુભાઈને ખબર છે કે સરકારી 6 કોલેજોની અંદર ફી કેટલી છે?
જી જણાવો.
જેટલી છે એટલી જ છે ભાઈ, એ ઓછી નથી. પણ તમે મેરિટમાં ઓછા આવો અને પછી જીએમઈઆરએસ માં જવું પડે ત્યારે તમારે ફી ભરવી પડે છે, જે ખાનગી કોલેજોના સમકક્ષમાં નથી, ઓછી છે. પણ છતાં પણ હું એ કહું છું કે છતાં પણ આરોગ્ય મંત્રીશ્રીએ બાહેધરી આપી છે કે આ ફી વધારો ફેર વિચારણા કરીને ઓછો કરવામાં આવશે. હવે આ ફી વધારાની હું વાત કરું તો 2009ની અંદર આદરણીય નરેન્દ્રભાઈ જયારે આ જીએમઈઆરએસ સંસ્થા બનાવી ત્યારે એમણે સ્પષ્ટ નક્કી કર્યું હતું કે દર 3 વર્ષે એની ફી ઓટોનોમસ બોડીની જેમ ફીનો વધારો કરવો અને 10% 15% દર 3 વર્ષે કરવો. હવે એ 3 વર્ષે દર 3 વર્ષ આવે અને વધારો કરે ત્યારે તરત જ લોકોનો વિરોધ થાય અને ઓટોનોમસ બોડીમાં ગવર્મેન્ટ માણસો બેઠા છે એટલે ગવર્મેન્ટ સામે વિરોધ થાય અને ગવર્મેન્ટમાંથી પછી આરોગ્ય મંત્રી સુધી અને કેબિનેટ સુધી વાત જાય એટલે તરત જ એ ફી વધારો પાછો ખેંચવામાં આવે છે. દર વર્ષે 12 થી 15 કરોડ રૂપિયા જીએમઈઆરએસ નું સંચાલન કરવા માટે રાજ્ય સરકાર બજેટ ફાળવી રહી છે અને કરી રહી છે. જ્યાં ખૂટતું હશે એમાં પણ એ ઉમેરો કરીને અત્યારે આપી રહી છે. એટલે અત્યાર સુધી 2009 થી શરૂ કરીને આજ સુધીની અંદર એક ખાલી 10% વધારો એક વર્ષે એટલે 2021માં થયો.
એ બી 30,000 રૂપિયા નોમિનલ વધારો થયો. બાકી એક પણ વાર રાજ્ય સરકારે આ ફીનો વધારો કર્યો નથી. અચ્છા, વધારો કર્યો નથી એની સાથે સાથે જ્યારે પણ વિરોધ થાય છે ત્યારે ગઈ વખતે આ જ વસ્તુ વિરોધ થઈ ત્યારે કે ચલો આપણે વધારો પોસ્ટપોન રાખીએ અને આવતા વર્ષે કરીશું એવું અહીંયા ધારણ આપીને આપણે એ આ પરિપત્ર પોસ્ટપોન કરેલો. હવે આ વર્ષે પણ જ્યારે ઇમ્પ્લિમેશન થયું અને જેટલી રીતે વાલી અને વિદ્યાર્થીઓને બોજો પડે એવો ખ્યાલ આવે છે, તો ચોક્કસ રાજ્ય સરકાર વિચારણા કરે છે અને ફરીથી પણ આ બોજો વિદ્યાર્થીઓ અને વાલીઓને ન પડે એના માટે ઓછો કરી રહ્યા છે.
જે કરવામાં આવ્યો હતો, જે આપે જણાવ્યું 2021માં 30,000 કરવામાં આવ્યો, સીધો જ 3 30નો 5 5 થઈ જાય છે, 9નો 17 થઈ જાય છે, આ કેમ?
સાહેબજી, મેં એ જ કીધું કે દર વર્ષે 2009થી શરૂ કરીને આજ સુધી જે સ્લેબમાં વધતો જતો હતો એ વધારો ક્યાંય વધ્યો નથી, એટલે એક સાથે આ વધારો એવું લાગે છે, પરંતુ આ વધારે એક સાથે ન વધે. અને અમે પણ એવી ચર્ચા કરી છે કે ભાઈ 10-10% વધારો થાય એવું જો કરવામાં આવે તો આવનારા વિદ્યાર્થીઓને આપણને તકલીફ ના પડે. એટલે એ ફેર વિચારણા કરી રહ્યા છે કે એકદમ એક સાથે જે 2009 થી આજ સુધીનો વધારો છે એક સાથે ન કરે, માત્ર ને માત્ર 10% કે એવો વધારો કરે કે જેના કારણે, જો કે આ બધી જ કોલેજો જે ચાલી રહી છે એની ફીના માળખામાંથી નથી ચાલી રહી. મોટાભાગનું બજેટ આપણને કેન્દ્ર સરકાર, આપણે જે રાજ્ય સરકાર છે એ આપી રહી છે અને ખૂટતું બજેટ છે એ ઉમેરીને આપણે આ સંસ્થાઓ ચલાવીએ છીએ. એટલે આની ફીમાંથી આખી આ ઓટોનોમસ બોડી ચાલે છે એવું છે જ નહીં. છતાં પણ એક વિચારણા કરીને બહુ સારો નિર્ણય સરકાર લઈ રહી છે અને Gujarat ના વિદ્યાર્થીઓ Gujarat માં જ અને ઓછી ફીમાં ભણી શકે. જે મેરિટમાં નથી આવ્યા એ મેરિટ એટલે હું એમને એવું કહું છું, cut off merit નીટનું થશે, એમાં જે સરકારી કોલેજોમાં જે પણ એડમિશન લેશે એને તો એટલા જ પૈસા થશે જેટલા રાજસ્થાનમાં થઈ રહ્યા છે, જેટલા બીજા મહારાષ્ટ્રમાં થઈ રહ્યા છે. પણ એ સીઆર જીએમઈઆરએસમાં જશે તો જે પ્રાઇવેટ કોલેજોમાં વિદ્યાર્થીઓ જવાના છે બીજી કોલેજોમાં, એ લોકોને આપણે Gujarat માં 19 કોલેજો, અત્યારે તો 13 કોલેજો તો કાર્યરત છે, એમાં એ લોકોને લાભ મળશે. એ સિવાય 13 કોલેજો સિવાય, આટલી મોટી સીટો સિવાય ક્યાંક જે લોકો વિદ્યાર્થીઓ રહી જાય છે એ પ્રાઇવેટ કોલેજોની અંદર Gujarat ની અંદર જ જાય, પ્રાઇવેટ સીટની અંદર, તો જે મોટી ફીસ આઉટ ઓફ કન્ટ્રી જાય છે. જો હું તમને કહું, તમારા ટીવીના માધ્યમથી સ્પષ્ટ કહું છું, કોઈ પણ વિદ્યાર્થી થોડા પૈસા બી આર્થિક સહન ના કરતો હોય તો પણ India બહાર એડમિશન ન લેશો. બીજા દેશોની પરિસ્થિતિ બહુ ખરાબ છે, એનું ભણતર પણ તમારે અહીંયા એમસીઆઈની પરીક્ષા આપવી પડે છે, એમાં આપણા છોકરાઓ પાસ નથી થતા. અને ક્યાંક ને ક્યાંક જે પણ 5 વર્ષ એમબીબીએસ નું સપનું જોયું હોય, કદાચ એમબીબીએસ થઈ જાવ છો, પરંતુ એનાટોમી, ફિઝિયોલોજી અને સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનું પણ જ્ઞાન એ લોકોને મળતું નથી અને જેના કારણે આપણી એમસીએચની પરીક્ષા લોકો પાસ કરી શકતા નથી. એટલે બને ત્યાં સુધી આ જે બહાર જતા વિદ્યાર્થીઓ છે એ Gujarat માં જ રહે અને Gujarat માં જ એનું શિક્ષણ મળે અને સારું શિક્ષણ મળે, એના માટે જે પણ માળખું નક્કી કર્યું છે એ માળખામાં રહીને લોકો એડમિશન લે.
જી ઝલક, જી ઝલક, હવે આગળ આપને એડમિશન જે પ્રકારે અત્યારે એક્ઝામમાં જે માર્ક્સ આવ્યા છે એના આધારે આગળ મેરિટમાં આપનું જે શું કહેશે, આપને જીએમઈઆરએસમાં એડમિશન લેવું છે, જે ફી વધારો કરવામાં આવ્યો છે ત્યારે કેટલો ફી વધારો હોવો જોઈએ? જો વધે છે તો પણ કેટલો હોવો જોઈએ વિદ્યાર્થીઓને પોસાય તેવું, આપના મતે શું છે?
જો મારા મતે તો સરે જેમ કીધું કે દર વર્ષે 10-10 ટકાનો, દર 3 વર્ષે 10 ટકાનો વધારો થવો જોઈએ, તો 3 વર્ષ થઈ ગયા હોય તો આ વખતે પણ 10 ટકાનો વધારો કરી શકે. એક્ઝામ્પલ તરીકે 3 30 લાખ થઈ ગયું, એ લોકો 3 3 લાખ
બરાબર છે. વિદ્યાર્થીઓની માંગને આપણે પૂરેપૂરું સમર્થન છે.
60,000 કરી શકે. એ રીતે વધારો હોય તો બધાને પોસાય, પણ આ તો ડાયરેક્ટ 2.20
ભારતીય જનતા પાર્ટી ડોક્ટર સેલનું વિદ્યાર્થીઓની માંગને પૂરેપૂરું સમર્થન છે.
જી કનુભાઈ.
લાખ.
આજે
હા, જે વાત કરવામાં આવી છે, કમલેશભાઈએ જે કારણ પણ જણાવ્યું, એક સાથે જે 2021માં સીધો કરવામાં આવ્યો હતો 2010-11 બાદ, અને હવે 2021 બાદ હવે સીધો જ એક સાથે આટલો બધો વધારો કરવામાં આવ્યો છે. ફેર વિચારણા કરવામાં આવશે. આપને શું લાગે છે, ફેર વિચારણામાં કઈ કઈ બાબતો ખાસ ધ્યાને લેવામાં આવશે અને કેટલો વધારો કે જે કરવામાં આવશે? આપના મતે વાલીઓનું નિવેદન શું કહે છે, વાલીઓ શું કહે છે, કેટલો વધારો હોવો જોઈએ?
અમારા વડીલ અને મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ એવા ડોક્ટર કમલેશભાઈ રાજગોરે જે સૂચન કર્યું છે એ અમારા તમામ All Gujarat Parents and Student એસોસિએશનને માન્ય છે. Gujarat રાજ્ય વાલી વિદ્યાર્થી વાલી મંડળ વતી હું રાજ્ય પ્રમુખ તરીકે ખાતરી આપું છું કે જે રાજગોર સાહેબે કહ્યું છે કે 10% વધારો, એ અમે સહર્ષ સ્વીકારીએ છીએ. પરંતુ આપને નમ્ર વિનંતી છે કે આ જે તમારે જે તમે બોલ્યા છો એ અવાજ સરકારને પહોંચાડો અને તાત્કાલિક આજકાલ તમે પ્રેસ કોન્ફરન્સ કરીને ઓન પેપર જાહેર કરો. જો 10% વધારા સુધી વધારો કરવામાં આવશે તો અમે આંદોલન બીજી જ સેકન્ડે ખતમ કરવા. 10% વાક્ય યાદ રાખજે, જે તે ફી છે એમાં 10% વધારો, હું તો 10 ના 15% સુધી વધારો અમને હું આખા રાજ્યના તમામ વિદ્યાર્થી વાલીઓના વતી પ્રમુખ તરીકે જવાબદારી આપું છું, સ્વીકારું છું અને કહું છું કે આ તમામ વિદ્યાર્થીઓ આમાં બેસી જવા સંમત છે. પરંતુ આ જ વાક્યો અમે જે રીતે ભાજપના પ્રતિનિધિ ડોક્ટર કમલેશભાઈના મોઢે સાંભળ્યા, એ જ આજ સાંજ સુધીમાં કે કાલ સાંજ સુધીમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ કાં તો આપણા મુખ્યમંત્રી શ્રી દ્વારા કહેવામાં આવે ઓન પેપર અથવા એ જાતની પરિપત્ર બહાર પાડવામાં આવે તો અમે સહર્ષ સ્વીકારવા તૈયાર છીએ. પરંતુ હવે આપને બે ચાર વાતો બીજી અન્ય ધ્યાન પર લાવી દઉં કે આપણા પડોશી રાજ્યો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન, આ તમામની અંદર બે પ્રકારની સીટો છે અથવા બે પ્રકારની મેડિકલ કોલેજ છે, એક સરકારી અને એક પ્રાઇવેટ. તો પછી આપણે જે વચલો માર્ગ છે એ 2009માં માન્ય આપણા હાલના વડાપ્રધાન જે તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ કેમ કર્યો? બરોબર, એમની વાત સાચી છે કે જે તે વખતે કર્ણાટક અને તમિલનાડુ, અન્ય રાજ્યો તો હશે, પરંતુ મુખ્ય ડ્રેનેજ Gujarat ના મેડિકલ ઈચ્છતા વિદ્યાર્થીઓનો ડ્રેનેજ કર્ણાટક ને તમિલનાડુમાં વધારે હતો અને ત્યાં લાખો રૂપિયા ખર્ચવા પડતા હતા, એટલે એ Gujarat ના પૈસા બહાર ના જાય એ માટે અહીંયા કર્યું. પરંતુ હવે શું પરિણામ આવ્યું? તમે પણ હાલ લૂંટી જ રહ્યા છો. 18 લાખ 17 લાખ વાર્ષિક ફી લઈ અને 90 લાખે પહોંચાડો છો. તો જે કર્ણાટક વાળા કરે છે, ઇવન આજની તારીખમાં કર્ણાટકમાં તમિલનાડુમાં આ જો સ્લેબ પહોંચે તો એના કરતા ઓછી છે. મતલબ કે આપણે કેમ કરવામાં આવી? પહેલી વાત યાદ રાખો કે 1995 થી, એટલે કે છેલ્લા 29 વર્ષથી, એટલે કે જે વર્તમાન સરકાર છે ત્યારથી એક પણ સરકારી મેડિકલ કોલેજનો વધારો થયો નથી. અમે ભણતા હતા અને ત્યારે જેટલી મેડિકલ કોલેજો સરકારી હતી, એ સરકારી એટલે પહેલા 500 રૂપિયા ફી હતી, હાલ 25,000 છે અને કદાચ હવે 1,25,000 થઈ છે. એટલે એમાં એક પણ મેડિકલ કોલેજ વધારી નથી. ઉલટાનું વધારવાના બદલે માનો કે વીએસ હોસ્પિટલ છે, શારદાબેન છે, કે અમુક અમુક એલજીની અમુક સીટો હતી અને શારદાબેનમાં અમુક સીટો છે, એ સરકારીમાંથી પ્રાઇવેટમાં ટ્રાન્સફર કરવામાં આવી છે. વીએસ હોસ્પિટલ તો સંપૂર્ણપણે એટલી બધી પ્રાઇવેટ ટ્રાન્સફર કરવામાં આવી છે કે એની જીએમઈઆરએસ કરતા પણ ડબલ ફી છે. કહેવાનો મતલબ કે તમે સરકારી વધારતા નથી એટલે તમે આ વચલો માર્ગ કાઢ્યો છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ક્યાંક ના ક્યાંક કમાવા માટેનો. પણ કઈ વાંધો નહીં, જ્યારે શરૂઆત કરવામાં આવી હતી ત્યારે એનો આશય શુભ હતો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે એ આ વચલો માર્ગ, પરંતુ હવે પ્રાઇવેટ જેટલા પહોંચી ગયા છે. બીજી વસ્તુ, અત્રે દરેક વિદ્યાર્થી વાલીઓએ અને ખાસ કરીને અમારા ભાજપના મિત્રોએ અત્રે યાદ કરવું રહ્યું કે આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ તમામ ઓલ India ની, Gujarat ની નહીં, Gujarat તો એમનું વતન છે, એમને Gujarat ને તો પહેલો લાભ આપવો જોઈએ, પરંતુ ઓલ India ના તમામે તમામ મેડિકલ સીટોની અંદર પ્રાઇવેટ કોલેજોની પણ અડધી સીટો એટલે કે 50% સીટો સરકારી થશે, એટલે કે 0 રૂપિયા ફી. તો વચને શું કિમ દરિદ્રતા? કેટલાક લોકોને ગજની જેવી બીમારી હોય છે, બોલ્યા પછી ભૂલી જવાની, યાદ રહેતું નથી. તો આપણે આમને યાદ કોણ કરાવશે? તો એમના પ્રતિનિધિ યાદ કરાવવું જોઈએ. એટલે કે છેલ્લા 29 વર્ષથી જ્યારથી ભાજપ સરકાર આવી છે એ ત્યારથી એક પણ મેડિકલ કોલેજ નવી વધી નથી, એક પણ સરકારી સીટ વધી નથી. તમિલનાડુ, કર્ણાટક કરતા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન કરતા આપણે બહુ વધી ગયા છે, ઓલરેડી 50%. હવે સૌથી વાત, ગઈ સાલે કેમ એમણે મજબૂરી હતી અને તમને આશ્ચર્ય થશે કે એક એફઆરસી જેવો કંઈક શબ્દ હોય છે, પરંતુ એફઆરસી તો આ લોકો ઘોડીને પી ગયા છે. એફઆરસી એટલે ફી રેગ્યુલેશન કમિટી.
એ પણ જણાવવામાં આવ્યું છે કે આવતા વર્ષથી એફઆરસીમાં જે જવાના છે એ જે વાત પણ કરવામાં આવી છે.
હવે ફી કઈ રીતે વધતી હોય છે? આવતી સાલ જવાના છે, એટલે અત્યાર સુધી તો પોલમ પોલ લોલમ લોલ ચલાવ્યું છે.
હા
એફઆરસી જેવો એફઆરસી ને ઘોડીને પી ગયા છે. એફઆરસી માં ક્યાંય ગયા નથી. 2010 થી બની, પછી 15માં અને સ્ટાર્ટિંગમાં 2,50,000 ફી હતી.
જી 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 કમલેશભાઈ, સમયનો અભાવ છે, આપને રોકવા પડે છે. કમલેશભાઈ, જે એફઆરસીને લઈને પણ વાત કરવામાં આવી છે કે એફઆરસીમાં પણ હવે સમાવેશ કરવામાં આવશે, જે આવતા વર્ષથી કદાચ જે વાત કરવામાં આવી છે તે સવાલ NarendraModi એક વાત કરી હતી. NarendraModi એ કે જે ખાનગી કોલેજો છે તેની 50% સીટ જે સરકારી કોલેજોમાં જેટલી ફી છે તેટલી રહેવામાં આવશે અને 2022-23થી તેનો અમલ કરવામાં આવશે. તેનો અમલ આજ સુધી થયો નથી. શા માટે એ અમલ હજી સુધી નથી થયો? કમલેશભાઈ, અનમ્યુટ કરજો.
કમલેશભાઈ કદાચ
જી કમલેશભાઈ, કમલેશભાઈ આપને અવાજ આવી રહ્યો?
એ મને લાગે કોન્ફરન્સમાં છે એટલે મ્યુટ અનમ્યુટ થાય છે.
અનમ્યુટ કરજો. જી કમલેશભાઈ. જી કનુભાઈ, આ મામલે આપનું શું કહેવું છે? જે વાત કરવા ખાનગી કોલેજની 50% સીટ NarendraModi જેમના ટ્વિટરથી જ જે આ માહિતી આવી હતી કે ખાનગી કોલેજોની 50% જે સરકારી કોલેજોમાં જે ફી છે તેટલી રહેવા પામશે, તે નિર્ણયનો અમલ આજ સુધી નથી થયો. ત્યારે જી કમલેશભાઈ, આપ આ મુદ્દે શું કહેશો?
બસ લોકો ભૂલી જાય છે. કેમ દરિદ્રતા? જયારે મોટા ઉપાડે અને મોટા પાયે જાહેરાતો કરવા તો ક્યાં કોઈ પાછા પડે જ છે. એમના ખિસ્સામાંથી ક્યાં કશું જવાનું છે? કરવાની વાત આવે છે ત્યારે લોકો ભૂલી જાય છે. એટલે હવે આવા મોટા માણસો ભૂલી જાય તો આપણે તો શું કરવાના? બિચારા ગરીબ, બિચારા બાપડા પ્રજા, નમાલી પ્રજા ભોગવવું પડશે, બીજું તો શું છે? અને એફઆરસીમાં તો એ લોકો અત્યાર સુધી જ્યારથી જીએમએસ બની છે ત્યારથી એફઆરસીમાં ગયા જ નથી. ગઈ સાલ અમે ભયંકર વિરોધ કરેલો, નામદાર હાઈકોર્ટમાં કેસ પણ કરેલો. આપની જાણકારી ખાતર કહું કે આ વખતે પણ હાજી
સમયનો અભાવ છે, અહીંયા આ ચર્ચાને રોકવી પડે છે, પરંતુ સવાલ જે ઘણા બધા છે, જે આપણે વાત કરી કે ગયા વર્ષે પણ એ જ પ્રકારે વાત કરવામાં આવી હતી કે ખાનગી કોલેજોમાં 50% સીટ આટલી કરવામાં આવશે, પરંતુ હજી જે કોઈ પણ વાત કરવામાં આવી નથી, તેના માટે પણ જે અમલ કરવામાં આવ્યો નથી.
આ વખતે પણ હાઈકોર્ટમાં કેસ અમે કરેલો અને ટૂંક સમયની.
ત્યારે જે ફી વધારો કરવામાં આવ્યો છે તેમાં કેટલો હવે ઘટાડો કરવામાં આવે છે, નવી જે પરિપત્રની વાત કરીએ, નવી ફી કઈ હશે, કેટલી હશે, તે પણ ચોક્કસથી ચર્ચાનો વિષય છે. હવે ફેર વિચારણા કરવામાં આવશે અને વિદ્યાર્થીઓ જે રાહ જોઈ રહ્યા છે તે કદાચ 10%નો વધારો કે 15%નો વધારો થાય તેટલી જ આશા રાખી રહ્યા છે, પરંતુ હવે નવો પરિપત્ર કેવો હશે તે પણ ચોક્કસથી ચર્ચા આપણે કરીશું. ત્યારે ચર્ચામાં જોડાયા ઝલક સિવાય કનુભાઈ અને કમલેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.